કેવા પણ અત્યારે માફ કરજો, સાધુ સંતો બેઠા છે છતાંય મારે અમુક ભાષા વાપરવી પડે, માફ કરજો મને. પેલા જૂના લગ્નના આલ્બમ જોવો ને તો કેવા રૂડા આલ્બમો લાગતા હતા આપણને. આલ્બમે જોવો ગમે. અહીંયા હાલ ભરતભાઈ, અહીંયા હાલ તું, અહીં બે, અહીં બે તું લે દાંત કાઢમાં, અહીં બે આલ્બમ બનાવવાના આપણે બધા. હાલ આ સીતરવાનું છે, પછી હું થોડુંક સીતરવું કે આખું સીતરવું. એમાં પહેલાના જૂના આલ્બમ હતા ને આવી રીતે આમ હતા. ન હોય તો કયો ને, પણ મને આ ખોટું થોડું બોલું છું, આ છે આ. પણ હાથ જોડીને પ્રાર્થના કરું કે આલ્બમ એવા બનાવો જોવું ગમે. અત્યારે જે અમુક અમુક આલ્બમ આવ્યા છે, સોરી મારે ન બોલે, ગોઠણથી ઉપર કપડાં પહેર્યા હોય ને 9.5 ફૂટની સુંદડી ઉડતી હોય દીવ દમણ ગોવામાં. આપણે સનાતન સંસ્કૃતિના વાહકો છીએ. અહીંયા તો દીકરીની પગની પાની ન દેખાય લગ્નમાં, શું વાત કરો છો તમે યાર? હે, એ સનાતન સંસ્કૃતિના વાહકો છે. આપણે પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણવાળા માણસો નથી. પેલા જૂના ગીતો હતા, તમે લઈ લો, ફિલ્મ ગીતો હતા ને ભજનની બરોબર જ થઈ જતા. છોડ દો આંચલ જમાના ક્યાં કહેગા, મર્યાદાવાળું ગીત હતું. જન્મ જન્મ કા સાથ હૈ હમારા ઓર તુમારા. આપણે આદિ અનાદિથી સહી, આજકાલના નથી કે એટલું બધું જન્મ જન્મનું ન ભેળું થાય તો ટૂંકું કરો, ટૂંકું કેટલું 100 વરણ રાખો તો 100 વરણનું આવ્યું. 100 સાલ પહેલે હમકો તુમસે પ્યાર થા, એટલું બધું ન થાય તો હજી ટૂંકું કરો. કેટલું કે સુબહ સે લેકર શામ તક, શામ સે લેકર ફિર સુબહ તક, બસ તુમ મુઝે પ્યાર કરો. કામે કોણ બાપુજી જાય? આ ત્રણ ત્રણ હપ્તા સડી ગયા બેંકની જોન જરીક ને રાઢી જાય બધું એમાં. અને અત્યારે નવી પેઢીએ થાવ દાટ વાળો ઝલક દીખલા જા. પાછા વળી જાઓ મારા બાપ, પાછા વળી જાઓ. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે 5 પ્રકારના સ્નાન. 5 વાગે જાગી અને સ્નાન કરે ને એને દેવ સ્નાન કહેવાય. એટલે દેવ તત્વ પ્રાપ્ત થાય. તમે એને મોઢાની રેખા જોવો ને, 70 વર્ષનો દાદો હોય ને તો મોઢાની કડસલી હશે પણ એની ચમક જુઓ તમે કેવી હશે. એટલે દેવ તત્વ પ્રાપ્ત થાય. 5 વાગે જાગી અને સ્નાન કરે મુનિ સ્નાન કહેવાય. 6 વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય. 7 વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય. 8 વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે એ રાક્ષસી સ્નાન કહેવાય. અમુક જોજો 9-9 વાગે ઉઠે ને મોઢા એવડિયું પીધેલા છે, ફાખરો નથી બનાવ્યો ત્યાં હા મેં એ આયરો આયરો છે એ નથી બનાવ્યો, જાઓ ફાફડા લઈ આવો, ખમણ લઈ આવો. ઓલો તો એ પાછો કે નથી રહેવું તારી હારે, આ તો લઈ લો ને છૂટા છેડા ત્યાં ક્યાં હટી ગયું. ઓલી પછી રાજીના રેડ થઈ કે એમાં કાંઈ વાંધો ને તમ તારે છૂટા છેડા લઈ લો. કે કેમ? એ કે 2 લાખની સબસિડી હાટું તમે મારા નામે ફ્લેટ લીધો છે. ઓલો ક્યાં જાય? કે નથી રહેવું તારી હારે, છૂટા છેડા. વકીલ સાહેબ પાસે ગયો, વકીલ સાહેબ જેવો વકીલ સાહેબ પાસે ગયો ને એવો પાછો આવ્યો. ત્યાં અહીંયા ઉંમરે ઊભી લી, પલ્લેલું પોતું, હાથમાં ઊંધી હાવણી. ઊંધી હાવણીમાં મિત્રો પરણેલા પુરુષોને વિનંતી કરું, કોઈ પણ પ્રકારનું કોઈ સાહસ ના કરવું કે એમાં જે ઓલો વાળો આવે ને એ વાળો વાગે બહુ વાળો.
વાગ્યા પછી પાકે છે, વાંધો કાંઈ નથી, ધ્યાન રાખવું બધાને, સમજ્યા? એટલે હું સહજ રીતે હું તમારી માયલો છું એટલે કહી શકું એમ. ત્યાં તો એ કે શું થયું ઉમરે ઊભી, શું થયું છૂટા છેડાને કાગળિયાનું? કે કાંઈ નહીં, જવા દેની, ખમણ ખાવા છે પાત્રા ખાવી, બોલ ને. એ કે ના ના કયો શું થયું? એ કે કાંઈ નહીં, વકીલ સાહેબ પાસે કે છૂટા છેડાને કાગળિયા લેવા ગયો તો વકીલ સાહેબ એ બાથરૂમમાં રેડું નાખતા હતા, રોજ ધોકો હું અહીંયા મૂકું છું, રોજ મારે ગોતવાનો. બોલો, આપણે પાછળની કોઈ સર્વિસ નથી ને. બેહણામાં હું જતો હતો ને તો મારો મિત્ર ગભો મળ્યો કે હું આવું ગાલને, વાંધો નહીં આવે ને? ન આવે, બે જા. પણ મેં કીધું બોલતો નહીં અહીંયા, કે હું બોલું કે બોલો બોલો તો એ સામેવાળાની વાત પતી ગઈ હોય. મેં તો હાલ બે જા, બે ગયો. ત્યાં ગયા ને તો દાદાનો ફોટો હતો. મેં વળી પૂછ્યું, મેં કીધું શું હતું દાદા? દાદાને કાંઈ નહોતું વગાડવામાં. હા હા હા, એટલું બધું નહીં, ધીમે ધીમે બેહણામાં આવ્યો છું ભાઈ. બાપુ માફ કરજો, આપ સર્વ સુરના સાધકો છો, પણ કદાચ મેં પ્રકૃતિના નિયમ વિરુદ્ધ કે સંસ્કૃતિના નિયમ વિરુદ્ધ, એટલે સંગીતના નિયમ વિરુદ્ધ કદાચ કોઈ પાપ કર્યું હોય તો મને માફ કરજો. એનું રીઝન હું તમને કહું કે આજ સુધીની અંદર કરુણ રસની અંદર છે ને કરુણ વાતો પીરસાણી છે. પણ હું જે કરુણ રસમાં ધીમે ધીમે મોટો થયો ને 18 17 17 18 19માં, એટલે પછી મને એવું લાગ્યું કે આ દુનિયાને દાંત કઢવાય, આમાં કંઈ છે નહીં બીજું. કરુણ રસમાં હારી હારી બેન દીકરીની વાત થાય, બાપ દીકરીની વાત થાય, વિદાયની વાતો થાય. કરુણ રસમાં માણસને મૂળ રોવરાવાનું કામ. એટલે આપણે તમારા બધાના આશીર્વાદથી મેં કરુણ રસમાં એક સુંદર મજાનું પાછું હાસ્ય રસ એમાં થોડુંક ઉમેર્યું. કાંઈ નહોતું દાદાને ભાઈ, કાંઈ નહોતું. 70 વર્ષનો દાદો, 4-4 દિવસથી અમે બારા હતા ને દાદો ઘેરે એકલો. પણ દાદો એ ખેતરનો ઘોયો, રેવાય નહીં ઘેરે એનાથી. સકર વકર સકર વકર ફળિયામાં આટા મારે. ભાજપની સરકાર હાંજે પાવર આવે, પણ એમ થયું કે લેની છોકરાઓ ઘેરે નથી, બે નાકા વાળી આવું. હા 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 હા, બાપ ગમે એવો હોય તો એને વાડીને તો પડી જ હોય ને. એ તો આપણને નથી પડી, કેટલે સીધી થાય ઉડી જાય તો ઉડવા દે, એવું ન થાય. એ 4 દિવસથી કોઈ ઘેરે નહીં હિતેશભાઈ, અમે બધી ચાર્જિંગમાં કોઈ મૂકેલી નહીં ને એક હાથમાં પરોણો ને ધાબળો ને એક હાથમાં પાણીનો બાટલો ને દાદો વાડીએ લઈ જવાની જે બત્તી આવે ને બત્તી લઈને ડગલે ડગલે ધીમે ધીમે નારાયણ નારાયણ કરતો જાય. વાડીએ જઈને ઓવડી ખોલે અને ટાટર ચડાવે. હાથની મોટર હિતેશભાઈ અમારે જેવું ટાટર ચડાવ્યું અને હાથની મોટર નાનો કોગળો બારો કાઢ્યો અને પાંસઠ નાકા વેળા અને દાદો ધીમે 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 નાકા વાળતો હતો. અને ખબર નહીં કેમ પાછો પાવર ગયો હિતેશભાઈ, પાછો પાવર ગયો. એ પાછો પાવર ગયો અને બત્તીમાં ધીમે ધીમે ધીમે, દાદાને ખબર નહોતી કે આમાં ચાર્જિંગ નથી ને દાદાને ખબર નહીં કેમ, કેમ કે દાદાને એક હાથમાં મોતિયો હતો ને એક આંખમાં ઝામરો હતો.
બત્તી મળી ધીમે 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 બંધ થવા. દાદો આમ ઠપકારે છે, પણ દાદાને ખબર નથી કે બત્તી નથી, એનો કાળ છે હિતેશભાઈ, એનો કાળ છે. એ ડગલા માંડતો માંડતો એ પાવર વિયો ગયો, પાછું ટાટર ચડાવવા જાય ને દાદાને ખબર ન રહી, બત્તી બંધ થઈ ગઈ અને 100 ફૂટનો કૂવો હિતેશભાઈ. વાહ, બહુ સરસ, વાહ. એ 100 ફૂટનો કૂવો ને કાંઠા વગરનો કૂવો હિતેશભાઈ, દાદાને ખબર ન રહી અને પગ લપસી ગયો, દાદો કૂવામાં ગયો, બત્તી કાંઠે પડી રહી, બત્તી કાંઠે પડી રહી, બત્તી કાંઠે પડી રહી. પછી મેં એમ ખંભે હાથ મૂક્યો, કાંઈ વાંધો નહીં ભાઈ, જેને અહીંયા પાણી વાળવાની જરૂર એને ન્યાય પાણી વાળવાની જરૂર. નાકા તો ફૂટલા જ હતા પહેલેથી. ત્યાં ગભો બોલ્યો, કેટલા ફૂટનો કૂવો હતો? 100 ફૂટનો કૂવો ભાઈ, અમારે 100 ફૂટનો કૂવો. 100 ફૂટનો કૂવો? હા ભાઈ, 100 ફૂટનો કૂવો. તો તમારે આ બાજુ બહુ તળ ઊંડા હો. કે તળ બહુ ઊંડા. કેટલા ફૂટ ભરેલો હતો? 70 ફૂટ ભરેલો હતો. 70 ફૂટ ભરેલો? પાણી સારું કહેવાય. પગ લપસી ગયો તો? હા ભાઈ, પગ લપસી ગયો તો. એટલે તો ખબર પડી બત્તી કાંઠે પડી, દાદા કૂવા. તો પગ લપસા પછી દાદો કૂવામાં ઘમ્મ કરતો ગયો હોય છે ને, એને ન્યા કહેવાય કે ઘમ્મ કરતો ગયો હોય છે. શબ્દ શબ્દ વિચારીને કહીએ, શબ્દને હાથ ન પાવ, એક શબ્દ ઔષધ કરે બીજો કરે ઘાવ. કેવા આપણા વડીલો હતા કે આ વલે શેડે કોઈ દાદો બીમાર પડ્યો હોય, અહીંથી 5 બાબલા તમને કહું શિવાજી બીડિયું લઈને જાય ને ટેકાવે, ઊભો થા ઊભો, અમારા વેવાઈને જો આવું થતું કાંઈ નથી વાંધો. બે બીડીઓ ટેકાવે ને તો એને 3 ટીકડીનો પાવર આવી જાય. શું કામ? અહીંયા હૂંફની જરૂર હતી આપણે, અને અહીંયા અત્યારે હૂંફ વી ગઈ. કોઈ કાકા બીમાર પડ્યા હોય ને કોઈ માણા ખબર પૂછવા જાય અને કાકી ટેબલે બેઠા ને એમ કહે કે શું હતું કાકા? કાંઈ નહોતું, એમ તો ડૉક્ટર તો સારું કીધું તો 3 દી પહેલાં આવ્યો હતો તો કાકા દેખાતા જ નહોતા, તો માંડ આમ જો લાગમાં આવ્યા છે ને કેવું મોટું ટગર ટગર જો શાળી વરમ કોઈ દી આવું ટગર ટગર નથી જોતા, એટલું 3 દી છે મને જોવે ટગર ટગર. સારું છે ને? હા સારું છે, કાંઈ વાંધો નથી. એમ તો ડૉક્ટરે કીધું તું રજા દઈ દે. આગળ ખોટભાઈ છોકરો આવ્યો હતો ને, 2 સફરજન લઈને આવ્યો હતો, બે શીરો ખાધી, બીજા હું ખાઈ ગઈ ને માયકો બે એટલે, માયકો બે એટલે હું ખાઈ ગઈ. સારું રજા દઈ દે. હા 2 દીમાં જ રજા દઈ દે, કાંઈ વાંધો નથી, બહુ સારું. જો ગઈઢાને પૂર્ણ આડા આવ્યા, કોકને રોટલો દીધો હોય છે ને, કેડિયારું પીર્યું હોય છે ને, જો આ ટાણે કાંઈ આવ્યા બાપાને કર આમાં કાંઈ નહોતું, લ્યો સારું થઈ ગયું. આ કાકીની વાણી. કાકી બીમાર પીડ્યા હોય પછી કાકા પાસે જાઓ, એકાદો ત્રોફો લેતા જાઓ અને એ વડલાને સાયા બેઠા હોય ને આમ કરીને આમ, કેમ છે મારે કાકીને? હવે તો આમાં હવે બીજું તો શું થાય હવે આમાં? તું આવ્યો તો છો, હવે થોડીક રોકાઈ જાય. ડૉક્ટરે હાથ ઉષા તો કરી જ દીધા છે, દવાઓ ઘણી કરી પણ કંઈ ભેળું થાય એવું છે નહીં. તો કેમ થાય, બચશે કે આમ બચશે કે કેમ થયું? ડૉક્ટર શું કે? ડૉક્ટર હવે શું કે, ડૉક્ટર એવું કહે છે કે આને આમને આમ રાખો, તમે બીજું મળો ગોતવા. આમાં હું ફી ગઈ બોલો, હું ફી ગઈ.